ખેડૂત ભાઈઓ, આપણા દેશની લોકસભાની ચૂંટણીઓના સંપૂર્ણ પરિણામો જાહેર થઈ ચૂક્યા છે. પાંચસો ને તેતાલીસ લોકસભા બેઠકોના પરિણામો જાહેર થઈ ગયા છે. જે તે પક્ષોને પોતપોતાના પરિશ્રમ, પોતપોતાનું સંગઠન અને પોતપોતાની કાર્ય પ્રણાલીના ભાગરૂપે જે કંઈ મળવાનું હતું એ દરેક પક્ષોને પોતપોતાની રીતે મળી ગયું છે. એટલે રાજકીય પક્ષોને જે કંઈ મળવાનું હતું એ મળી ગયું છે. હવે એમાંથી કોઈને કોઈ ગઠબંધનોની સરકાર બનશે. દેશમાં કોઈ એક પક્ષને સ્પષ્ટ બહુમતી નથી મળી. બે મુખ્ય ગઠબંધનો છે. એક એનડીએ ગઠબંધન છે, જેની આગેવાની ભાજપ પાસે છે, અને એક ઇન્ડિયા ગઠબંધન છે, જેની આગેવાની કોંગ્રેસ પાસે છે. હવે આ બંને ગઠબંધનોની જે કોઈ બેઠકો આવી છે એ બેઠકોના આધારે કોની સરકાર બનશે, ક્યારે બનશે એની અટકળો ગઈકાલે આખો દિવસ દરમિયાન ચાલી. સાંજના ચાર થી પાંચ વાગ્યાના સમય દરમિયાન દેશના કેબિનેટ સભ્યોની સાથે પ્રધાનમંત્રીએ રાષ્ટ્રપતિની મુલાકાત લીધી. પોતાનું અને પોતાના મંત્રીમંડળનું રાજીનામું, સાથે સાથે સત્તરમી લોકસભાના ભંગની દરખાસ્ત પણ રાષ્ટ્રપતિને આપી દેવામાં આવી. આ એક ફોર્માલિટી છે અને એ ફોર્માલિટી દરેક સમયગાળો, સંસદીય લોકશાહીનો દરેક સમયગાળો પૂરો થાય ત્યારે આ પ્રકારની ફોર્માલિટી કરવાની થતી હોય છે. સત્તરમી લોકસભા ભંગ થઈ ચૂકી, હવે અઢારમી લોકસભા અસ્તિત્વમાં આવે છે અને અઢારમી લોકસભા અસ્તિત્વમાં આવે છે ત્યારે એક નવી સરકાર દેશને પાંચ વર્ષ માટે મળી રહી છે. સૌથી મોટા પક્ષ તરીકે ભાજપ છે અને સૌથી મોટા ગઠબંધન તરીકે એનડીએ ગઠબંધન છે, એટલે સ્વાભાવિક રીતે સરકાર એનડીએ ગઠબંધનની જ બનશે એવો માહોલ દેખાઈ રહ્યો છે. હવે જ્યારે એનડીએ ગઠબંધનની સરકાર બને છે ત્યારે સરકારમાં ચહેરાઓ તમામ જૂના હશે, માત્ર સરકાર નવી હશે અને લોકસભા નવી હશે. પણ સરકારમાં જૂના ચહેરાઓ હોવા છતાં લોકસભાનું જે ચિત્ર બદલાઈ રહ્યું છે અને લોકસભાના બદલાઈ રહેલા ચિત્રના કારણે દેશના નાગરિકોની વાતનો જે અવાજ છે એનો પણ એક પ્રવાહ જે રૂપમાં બદલાવો જોઈએ એ રૂપમાં બદલાવાની અપેક્ષા આપણને લોકસભાના બદલાયેલા ચિત્ર પરથી ઊભી થાય છે. અને એ કઈ અપેક્ષા છે અને એ અપેક્ષામાં સૌથી મોટા નાગરિક સમુદાય તરીકે, દેશના સૌથી મોટા નાગરિક સમુદાય તરીકે આપણને ખેડૂતોને કેવી અપેક્ષા રાખવી જોઈએ અને આપણે ખેડૂતોએ કેવી અપેક્ષા પ્રમાણે સરકાર આપણને સાચવશે, અગર તો સરકાર આપણી સાથે વ્યવહાર કરશે, આ મુદ્દાની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, નિયમિત રીતે આપણે આપણા ખેતીવાડીને લગતા મુદ્દાઓની ચર્ચા કરતા હોઈએ છીએ. અત્યારે ચૂંટણીના પરિણામોની જાહેરાત થયા પછી ચૂંટણીના પરિણામો અને નવી બનનારી સરકાર, આ મુદ્દો પણ આપણી ખેતીવાડી સાથે જોડાયેલા તમામ મુદ્દાઓ પૈકી સૌથી અગત્યનો મુદ્દો છે અને એની અસર આપણી ખેતીવાડી પર, આપણી ખેતીવાડીની જરૂરિયાતો પર, આપણી ખેતીવાડીની વ્યવસ્થાઓ પર ખૂબ મોટી આની અસર પડતી હોય છે. અને તેથી એની ચર્ચા કરવી, એના પર નજર રાખવી અને એની પાસેથી શું અપેક્ષાઓ રાખી શકીએ અને આપણા માટે ત્યાં શું શું થઈ શકે એની ચર્ચા કરવી આપણે માટે ખૂબ જરૂરી છે. મિત્રો, સત્તરમી લોકસભા પૂરી થઈ, અઢારમી લોકસભાનું માળખું નવું રચાઈ ગયું અને રાષ્ટ્રપતિને એનો દરખાસ્ત સાથેનો જે કાંઈ પુરાવો છે એ મંત્રીમંડળ તરફથી આપી દેવામાં આવ્યો. હવે નજીકના દિવસોમાં એટલે કે બે થી ત્રણ દિવસમાં નવી સરકારની શપથવિધિ થશે અને નવી સરકારની જે શપથવિધિ થશે એમાં આપણને જે ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું છે એ એવું છે કે એનડીએ ગઠબંધનની સરકાર ચાલુ રહેશે. અગાઉના સમયમાં દસ વર્ષ આપણે જે સરકાર નીચે કામ કર્યું એ જ સરકાર નીચે આગામી પાંચ વર્ષ માટે આપણે ખેડૂતોએ કામ કરવાનું છે, દેશના નાગરિકોએ કામ કરવાનું છે. પણ આગામી પાંચ વર્ષ અને વીતેલા દસ વર્ષ, આ બે જે સમયગાળો છે અને આ બે ચિત્રો જે છે એમાં બહુ મોટો તફાવત છે. મિત્રો, વીતેલા દસ વર્ષ દરમિયાન લોકસભાની અંદર વિરોધ પક્ષની કોઈ હાજરી જ નહોતી. વિરોધ પક્ષની હાજરી વિનાનું આપણું લોકતંત્ર દસ વર્ષ સુધી ચાલ્યું અને વિરોધ પક્ષની ગેરહાજરીમાં સરકારો કેવા કેવા નિર્ણય કરતી હોય છે એ આપણે ખેડૂત આંદોલનો વખતે જોયું, ત્યાર પછી જુદી જુદી જુદા જુદા વર્ગોની માંગણીઓ વખતે પણ જોયું. જ્યારે હાઉસની અંદર એટલે કે ગૃહની અંદર, લોકસભા હોય કે ધારાસભા હોય, એની અંદર વિપક્ષની ગેરહાજરી અને વિપક્ષની કાયદેસરની ગેરહાજરી આ લોકશાહી માટે સૌથી ઘાતક પ્રક્રિયા હોય છે. કોઈ પણ લોકશાહી સરકારના આધારે નથી ચાલતી. કોઈ પણ લોકશાહી, સારી લોકશાહી બંને બાજુના બળો સારી રીતે કામ કરતા હોય તો જ સારી રીતે લોકશાહી ચાલે છે. સરકાર અને વિરોધ પક્ષ, સરકાર શક્તિશાળી હોય અને સામે એટલી જ શક્તિ સાથે વિરોધ પક્ષ વિરોધ પક્ષ બેઠો હોય તો સરકારના લોકોને નડતા નિર્ણયો કોઈ પણ હોય તો એના પર સરકારે ફેર વિચારણા કરવી પડે છે. અને લોકોના લાભકારી મુદ્દાઓની જ્યારે પણ ચર્ચા કરવાની થાય હાઉસની અંદર, અગર તો કોઈ નવો નિયમ લાવવાનો આવે ત્યારે ગૃહની અંદર જે ગંભીરતાથી ચર્ચા થવી જોઈએ એ ચર્ચા વિરોધ પક્ષની હાજરી ન હોય તો થવી શક્ય નથી. આ દસ વર્ષ દરમિયાન આપણે જોયું છે. આ દસ વર્ષ દરમિયાન આપણે જે જોયું એ ચિત્ર એવું હતું કે આપણી લોકસભાની પાંચસો ને તેતાલીસ બેઠકોના દસમા ભાગ તરીકેની વિપક્ષની જે લાયકાત છે એ લાયકાતના આંકડા સુધી દેશનો બાકીનો કોઈ પક્ષ ન પહોંચી શક્યો. પરિણામે કાનૂની રીતે એક પણ પક્ષને લોકસભામાં વિરોધ પક્ષનો દરજ્જો ન મળ્યો. વિરોધ પક્ષનો દરજ્જો લોકસભાની અંદર જ્યારે કોઈને ન મળે ત્યારે કાનૂની રીતે કેવી પરિસ્થિતિ સર્જાય છે એ મુદ્દો સમજવા જેવો છે. આપણું જે બંધારણ છે એ બંધારણ પ્રમાણે, આપણું જે કોન્સ્ટિટ્યુશન છે એ કોન્સ્ટિટ્યુશન પ્રમાણે જે કોન્સ્ટિટ્યુશનલ પ્રિવિલેજ એટલે કે બંધારણીય પૂર્વાધિકાર જે છે એ પૂર્વાધિકાર લોકસભાની અંદર વિપક્ષને મળતો હોય છે. ધારાસભાઓની અંદર પણ વિપક્ષને એ કોન્સ્ટિટ્યુશનલ પ્રિવિલેજ જે મળતો હોય છે એ એવો હોય છે કે સરકાર કોઈ પણ કાયદો લાવે, કોઈ પણ બિલ લાવે ત્યારે એના પર ચર્ચાઓ કરવા માટે, પોતાનો વિરોધ નોંધાવવા માટે અને મતદાનની માંગણી કરવા માટેના તમામ બંધારણીય અધિકારો જે છે એ બંધારણીય અધિકારો કાયદેસરની વિરોધ પક્ષની માન્યતા ધરાવતો કોઈ પણ પક્ષ ગૃહમાં બેઠો હોય તો જ એને મળે છે. જ્યારે આપણી આ બે લોકસભા, વીતેલી બે લોકસભા દરમિયાન લોકસભાની અંદર કોઈ પણ પક્ષને બંધારણીય અધિકાર વિરોધ પક્ષ તરીકેનો જે નહોતો મળ્યો એના કારણે કોઈ પણ કાયદાની ચર્ચા આપણી લોકસભામાં વ્યાજબી રીતે ન થઈ અને કાયદાઓ સરકારની જેવી અનુકૂળતા હતી એ પ્રમાણે લાગુ કરવામાં આવ્યા. અને એમાં ખાસ કરીને આપણા ખેતીવાડીને લગતા જે કાયદાઓ, ત્રણ કાળા કાનૂનો આપણે જેને કહીએ છીએ, એ ત્રણેય કાનૂનો જેવી રીતે બે હજાર એકવીસમાં લોકસભાની બહારથી બારોબાર એક ઓર્ડિનન્સના રૂપમાં લાગુ કરવામાં આવ્યા અને છ મહિનાની અંદર જ્યારે એને કાયદાનું સ્વરૂપ આપવા માટે લોકસભામાં પસાર કરવાનો સમય આવ્યો ત્યારે અડધો કલાકની અંદર એને લોકસભામાંથી પસાર પણ કરી દેવામાં આવ્યા. વિરોધ પક્ષને એના પર ચર્ચા કરવાનો કોઈ મોકો આપવામાં નહોતો આવ્યો અને એટલા માટે નહોતો આપવામાં આવ્યો કે એમાં એ કાયદાઓમાં આપણી ખેતી અને ખેડૂતનો સંપૂર્ણપણે ઘાત થાય એવા સરકારના નિર્ણયો હતા. સામાન્ય રૂપમાં અત્યારે એ કાનૂનો તો હવે સરકારે પાછા ખેંચી લેવા પડ્યા છે આંદોલનના દબાણના કારણે, પણ એ કાયદાઓમાં જોગવાઈ કેવી હતી આ એક સમજવા જેવી બાબત છે. અને આપણા ગુજરાતના ખેડૂતો મોટા ભાગે એની તરફ નથી ગયા એટલે આપણી પાસે માહિતી નથી અને અપપ્રચારના વંટોળમાં આવી અને આપણે કાયમ એવું કહેતા રહ્યા કે મોદીજી ખેડૂતો માટે બહુ સારા સુધારા લાવતા હતા, મોદીજી ખેડૂતો માટે બહુ સારા સુધારા લાવતા હતા. પણ તમામ દર્શક મિત્રોને અહીંથી હું વિનંતી કરું છું કે આ કાયદાઓનો પોતાની રીતે એક વખત અભ્યાસ કરો તો ખ્યાલ આવશે કે એ એ કાયદા મારફત ખેતી અને ખેડૂતનો અવશ્ય ઘાત થવાનો હતો, પણ શક્તિશાળી ખેડૂત સંગઠનોએ મોટો વિરોધ કરી અને સરકારને ઘૂંટણિયા પર ટેકવી અને એ કાયદાઓને પાછા ખેંચાવ્યા છે. શું જોગવાઈઓ હતી એ કાયદામાં? તો આપણે દરેક ખેડૂત મિત્રો માત્ર એક જ મુદ્દાને ધ્યાનમાં રાખીએ કે આપણા જે માર્કેટિંગ યાર્ડો છે આપણી આસપાસના, પછી આપણું બોટાદનું હોય, રાજકોટનું હોય, અમરેલી, ભાવનગર, ઊંઝા, થરાદ, થરા, અમદાવાદ, આણંદ, ખેડા, સુરત, બારડોલી, કોઈ પણ માર્કેટિંગ યાર્ડ હોય, આ તમામ માર્કેટિંગ યાર્ડો જે સહકારી ધોરણે આપણા ખેડૂતોમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જે માર્કેટિંગ યાર્ડો ચાલે છે અને આને ચલાવવાની જે પ્રક્રિયા છે એનો કાયદો જે ઓગણીસો ને એકસઠમાં કેન્દ્ર સરકારે લાવી અને દરેક રાજ્યોને એના માટે કાયદો બનાવી અને આ પ્રકારના માર્કેટિંગ યાર્ડો ઊભા કરી એનું સંચાલન કરી અને ખેડૂતોને માલના વેચાણની સુવિધા આપવા માટેની જે વ્યવસ્થા ઊભી કરી હતી એ વ્યવસ્થાના આધારે અત્યારે આજે પણ આપણે ખુલ્લા બજારમાં જે આપણો માલ વેચી શકીએ છીએ અને બજાર સુધી આપણે જઈ શકીએ છીએ અને એ બજારના માલિક તરીકે આપણે ખેડૂતો છીએ. આ કાયદામાં ફેરફાર લાવી અને આ તમામ માર્કેટિંગ યાર્ડોને પ્રાઇવેટ કંપનીઓને વેચી દેવાનો કારસ્તાન આ કાયદાઓમાં હતું મિત્રો. અને એ કાયદાઓનો જો અમલ થયો હોત તો આ માર્કેટિંગ યાર્ડોની અંદર જવા માટે પણ આપણે પ્રાઇવેટ કંપનીઓ પાસેથી પાસ લેવા પડે, એમને ફી ભરવી પડે, અંદર જવા માટેની ફી ભરવી પડે, માલ ઉતારવા માટેની પણ ફી ભરવી પડે અને આપણો માલ કેવી રીતે વેચવો, ક્યાં વેચવો અને ક્યારે વેચવો એનો નિર્ણય પણ આપણે ન કરી શકત. એનો નિર્ણય જે માર્કેટિંગ યાર્ડ જે કંપનીને વેચી દેવામાં આવ્યું હોય એ જ કંપની એનો નિર્ણય કરતી હોત. એટલા માટે આ કાયદાઓને આપણે કાળા કાનૂન કહીએ છીએ. બીજા ક્રમે જે આપણા દેશની અંદર કેટલીક ચીજ વસ્તુઓના સંગ્રહ પર વેપારીઓ ખૂબ મોટો સંગ્રહ કરે ને ત્યારબાદ જે કાળા બજાર કરે એ જે આખી પ્રક્રિયા છે એના પર નિયંત્રણ રાખવા માટે માલના જથ્થાનો કેટલો સ્ટોક કરવો એની એક મર્યાદા બાંધવાનો સરકારને જે અધિકાર હતો એ અધિકારમાંથી સરકાર મુક્ત થઈ જાય અને કોઈ પણ વેપારી કોઈ પણ ચીજ વસ્તુઓનો ઠીક પડે એટલો સંગ્રહ કરી શકે, ઠીક પડે તે ભાવથી વેચી શકે, આવો જે સુધારો આ કાયદાઓની અંદર હતો એ સુધારો એ એનો એક બીજો ભાગ હતો, બીજો કાયદો હતો. અને ત્રીજો કાનૂન જે હતો એ એવો હતો કે અત્યારે કોઈ પણ કંપનીને કોઈ પણ વિસ્તારમાં ફેક્ટરી નાખવી છે તો ફેક્ટરી નાખવા માટે એણે ખેડૂતો પાસેથી જમીન પોતાની રીતે ખેડૂતોની મરજીથી ખરીદવી પડે. ખેડૂત જો પોતાની મરજીથી જમીન વેચે તો જ કોઈ પણ ઉદ્યોગપતિ ત્યાં પોતાનું કારખાનું નાખી શકે. આવો જે કાયદો છે એને ખેડૂતો માટે આજે સલામતી ભર્યો કાયદો છે. એ કાયદામાં એવડો મોટો ફેરફાર આવેલો હતો કે કોઈ પણ ઉદ્યોગપતિ રોડ પર નીકળે અને એને એમ લાગે કે મારે આ જગ્યાએ ફેક્ટરી કરવી છે, તો એ જગ્યા પર પાંચ, સાત કે દસ ખેડૂતોની જે કોઈ જમીન આવતી હોય એ જમીન પર ઉદ્યોગપતિઓ હાથ મૂકે, સરકાર પાસે એની માંગણી કરે, એટલે સરકાર ખેડૂતો પાસેથી આ જમીન એક્વિઝિશનના નામે પડાવી લે અને ઉદ્યોગપતિઓને આપી દે. આ પ્રકારનો ત્રીજો જે કાયદો હતો, આ ત્રણેય કાયદાઓ એટલા માટે કાળા કાયદાઓ હતા અને દરેક ખેડૂતો ખરેખર જે વાંચી સમજી શકે તેવા ખેડૂતો છે અને મારી ખાસ નમ્ર વિનંતી કે આ ત્રણેય કાયદાઓનો તમે અભ્યાસ કરજો. ભલે અત્યારે એ નાબૂદ થઈ ગયા છે, પણ એ આવ્યા હોત તો આપણા ઉપર કેટલો મોટો બોજો પડવાનો હતો અને આપણે કઈ સ્થિતિમાં આવી જવાના હતા એ આપ સૌને સમજાઈ શકે વાંચનના આધારે. તો મિત્રો, અત્યારે જે સરકાર બની રહી છે એ સરકાર કોઈ પણ પક્ષની બનશે, પણ સામે વિરોધ પક્ષ બળવાન છે. વિરોધ પક્ષ બળવાન હશે ઉપરાંત વિરોધ પક્ષ પાસે કોઈને કોઈ એક પક્ષ પાસે વિરોધ પક્ષ તરીકેની પરવાનગી છે અને એ પરવાનગીના આધારે કાયદેસર પોતે એક વિરોધ પક્ષ હોવાની છાપના આધારે લોકસભાની અંદર તમામ બિલ પર ચર્ચાઓ કરવાનો એમની પોતાની પાસે અધિકાર આવશે, ચર્ચાઓની માંગણી કરવાનો અધિકાર આવશે, બિલ માટે મતદાન કરવાની માંગણીનો અધિકાર આવશે અને એના કારણે સરકાર નાગરિકોની વિરુદ્ધમાં કોઈ પણ નિર્ણય લેતા પહેલા સો વખત વિચારશે. આપણા ખેડૂતોના વિરુદ્ધમાં જ્યારે જ્યારે સરકારોએ નિર્ણયો કર્યા છે ત્યારે મોટા ભાગે સરકારોનો હાથ ઉપર રહ્યો છે અને આપણને ખેડૂતોને ઘસારો પડ્યો છે. આજે જ્યારે અઢારમી લોકસભામાં નવી સરકાર બની રહેવાના દિવસોની નજીક જ્યારે આપણે આવ્યા છીએ ત્યારે આપણે એવી અપેક્ષા રાખીએ કે વિરોધમાં કોઈ પણ બેસે આપણા ખેડૂતના હિતને ધ્યાનમાં રાખે. સરકારમાં જે બેસવાના છે એ લોકો તો કોઈ દિવસ ખેડૂતોના હિતોને ધ્યાનમાં નથી રાખવાના. પછી અત્યારે સરકાર એનડીએ ની બને તો પણ ભલે, ઇન્ડિયા ગઠબંધનની બને તો પણ ભલે, પણ વિરોધ પક્ષમાં જે બેસવાના છે એમની જવાબદારી છે કે ખેતી, ખેડૂત, ગામડું અને સામાન્ય મજૂર, કારીગર આ બધાના જીવન સાથે જોડાયેલા જે કોઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓ પરથી સરકારનું ધ્યાન ન હટી જાય અને એમને માટેના પ્રયાસો દેશની સરકાર કરતી રહે. આ જવાબદારી આપણી નવી સરકારમાં વિરોધ પક્ષ નિભાવે એવી આપણે અપેક્ષા સાથે આજની ચર્ચા પૂરી કરીએ છીએ. અને આજની આ ચર્ચામાં જોડાયેલા આપ સૌ દર્શકોને મારી નમ્ર અપીલ કે નવી આપણી જ્યારે સરકાર બનવા જઈ રહી છે, નવી વ્યવસ્થા બનવા જઈ રહી છે, ત્યારે એ વ્યવસ્થાની સાથે આપણું જોડાણ કેવા રૂપમાં છે અને આપણને લાભ, આપણને હાનિ, આની આની શું શક્યતાઓ છે, એ તમામ શક્યતાઓ પર જ્યારે આપણે ચર્ચાઓ કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી, મહત્તમ દર્શકો સુધી પહોંચે એવી આપ સૌની જે જવાબદારી છે એ જવાબદારી આપ સૌ નિભાવશો. જય કિસાન, જય ભારત.